Gujarat સહિત દેશના ખેડૂતો માટે છે સારા સમાચાર. ભારતીય હવામાન વિભાગે ચોમાસાને લઈને જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે તે જાણી સૌ કોઈ ખુશ થઈ જશે. હવામાન વિભાગના મતે આ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેશે. ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે આ વર્ષે દેશમાં એકસો પાંચ ટકા વરસાદ વરસશે. એટલું જ નહીં, ચોમાસા વખતે અલનીનોની અસરની કોઈ જ સંભાવના નથી. દેશની કૃષિ અને અર્થવ્યવસ્થા માટે આ ખુશખબર છે, કેમ કે કૃષિનો ભારતની જીડીપીમાં અઢાર ટકા હિસ્સો છે. દેશની બેતાલીસ ટકાથી વધુ વસ્તીની રોજીરોટી આજે પણ કૃષિ પર આધારિત છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે છે સારા સમાચાર. ભારતીય હવામાન વિભાગે ચોમાસાને લઈને જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે તે જાણી સૌ કોઈ ખુશ થઈ જશે. હવામાન વિભાગના મતે આ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેશે. ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે આ વર્ષે દેશમાં એકસો પાંચ ટકા વરસાદ વરસશે. એટલું જ નહીં, ચોમાસા વખતે અલનીનોની અસરની કોઈ જ સંભાવના નથી.